DNTV, a leading local news channel of Vadodara.
બોડેલી વૈષ્ણવ મહિલા મંડળ વડોદરા સંગઠનના શુભારંભ પ્રસંગે મોટી સંખ્યામાં બહેનો, મહિલાઓ અને દીકરીઓ જોડાઈ હતી. વડોદરા શહેરમાં વસતા બોડેલી વૈષ્ણવ સમાજની મહિલાઓએ એક સંગઠન વિખરાઈ લઈ બહેનોને એક જગ્યા પર ભેગા કરીને મહાપ્રભુજીના સિદ્ધાંતો, યમુનાષ્ટક, સર્વોત્તમ સ્તોત્ર, સત્સંગ, યમુનાજીના પદ અને પુષ્ટિ સંપ્રદાયના પ્રાગટ્ય વિશેની ચર્ચા કરવામાં આવી. એટલું જ નહીં, સ્નેહ, સેવા, સમર્પણ, સમભાવ, સમદ્રષ્ટિ, સદવિચાર દ્વારા આ સંગઠનમાં મહિલાઓએ પરસ્પર એકબીજાના વિચારોની આપલે કરીને હોદ્દાઓથી પર રહીને સંગઠન વધુ મજબૂત બને તેનો શુભારંભ પારુલ સોસાયટીમાં રહેતા પરમ ભગવદીય બિંદુબેન સુનિલભાઈ ચોકસીના ગૃહથી પ્રારંભ કરાયો. ભેગી થયેલી દીકરીઓએ માદરે વતન બોડેલીમાં વિતાવેલા દિવસોની યાદ, શૈશવના સંસ્મરણો તાજા કરીને એકબીજાને હૈયું હૈયું મિલાવીને ગળે લગાવતા આંખોમાં અશ્રુઓ વહેવા લાગ્યા હતા. આ સંગઠનમાં બોડેલી નગરની દીકરીઓ, બહેનો, માતાઓ અને વહુઓ તાકીદે જોડાઈ જવા માટે સૌને પણ જાણ કરવામાં આવી છે.